હિમતનગર આર્ટસ એન્ડ કોમર્સ કોલેજમાં સ્ટુડન્ટ સેમિનાર યોજવામાં આવ્યો. આર્ટ્સ કોમર્સ કોલેજ હિંમતનગરમાં કોઈને પાછળ ન છોડો, દરેકને ગણો એ વિષય પર અર્થશાસ્ત્ર વિભાગ દ્વારા સ્ટુડન્ટ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા વિશ્વ વસ્તી ગણતરી, ભારતની વસ્તી ગણતરી, લિંગ ગુણોત્તર, સાક્ષાત્કાર, વયમાળખું, કર્મચારીઓની ભાગીદારી, ઘરગથ્થુ પરિણામો, જાતિ અને જનજાતિ આંકડાઓ, આંતરરાષ્ટ્રીય રાષ્ટ્રીય સ્થળાંતર અને તેના ઉપાયો અને પડકારો તથા ભાવિ દિશાઓ પર 17 વિદ્યાર્થીઓએ પોતાના પ્રતિભાવો વ્યક્ત કર્યા. આ કાર્યક્રમની પ્રસ્તાવના અર્થશાસ્ત્ર વિભાગના ડોક્ટર એ કે પટેલે કરી. આ પ્રસંગે કોલેજના કાર્યકારી આચાર્ય શ્રી ડોક્ટર રાકેશ એન જોશી ઉપસ્થિત રહ્યા અને કોઓર્ડિનેટર ડોક્ટર પીએમ જોશી પણ ઉપસ્થિત રહ્યા. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન બિન્સીબેને કર્યું. કાર્યક્રમની આભાર વિધિ પ્રાધ્યાપક એમ એમ પટેલે કરી, જેમાં અધ્યાપકો તથા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર કિરીટ કુમાર, Bauddhik Bharat, હિંમતનગર.